તો રામે રામ મારી યુટ્યુબ ફેમિલીને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને મજામાં નહીં તમને મજામાં આવી જશો. શિયાળાના મારા ટાટડા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય બજરંગ બલી. તો મિત્રો, તમને ખબર છે ખબર છે મેં લવ નતા કર્યા, આ બે વીઘાના ઘઉં કર્યા હતા અને એમાં પાણી પાયાના ફાઇનલી થઈ ગયા છે અત્યારે બાર દિવસ પૂરા, અને હું આવ્યો છું પાણી વારવા. તો હવારમાં તમે પાણી વારવા આવો ને એટલે શું થાય ને એમણે તમને નાકે જઈને કહું. અત્યારે હું અહીંયા ઘઉંના કેરાના પારે છું, નાકે જઈને કહું કે હવારમાં પાણી વારવા આવો એટલે શું થાય. તો તમે પાણી વારો તો આવો, પણ શિયાળાની હવારમાં પાણી વારો આવો ને એટલે શું થાય મેં તમને કીધું હતું ને. તો જુઓ, આ પાટલું દેખાય છે, જો અહીંથી ને એટલું કોરું આ પલરી ગયું. જો આ બધી આ ઘઉંમાં હવારના પોરમાં મેં કરવા આવ્યો હોય ને એમાં પાણી હોય ને એટલે એ પલરી જાય. તો અત્યારે તો મેં એક બે ત્રણ ચાર પાંચ પાંચ કેરામાં પાણી વારી વાર્યું છે અને છઠ્ઠામાં જાય છે. પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અને પૂરા વીસ. હજી વીસ કેરામાં પાણી વારવાનું બાકી છે. ના, હવે તો તમે જોવો જ, મારે તમને બતાવવું જ છે. જુઓ, હા મેં નાકેથી આવ્યો અહીં સુધી, જુઓ પૈસા પલરી ગયા. નગર ઘણા પાછા કીસે પાણી ચાલુ જ છે, પૈસા પલારી વારે એમાં શું હોય. અને જુઓ આ ઘઉંના પાંદડામાં સને પાણી સને સાચું જ હોય આપણું. અને હવે પાછી હરી કરવા એમ ન કહેતા કે એ તો તે બે પાંદડામાં ફુવારે પાણી સાટી વાર્યું હોય. બે પાંદડામાં નહીં, જોઈ જવો આ બાજુ પછી આ કેરામાં દેખાય છે બધી. હા, નકર પાછા ઈ તો બે ફુવારા ફુવારા માર્યા હોય એટલે સટાઈ જાય પાણી. હા હા, ખોટું જરાય નહીં, સાતી સીરીને દેખાડ દેવાનું. ઘઉંમાં પાણી વાળું આવ્યા હોય, ટાઈટ હવે ઉડી ગઈ હોય, કોટ કાઢીને મૂકી દીધો હોય સાઈડમાં અને શર્ટ પહેર્યો હોય અને કેવું ગીત ગાવાનું, એ તને મને ગમતો પહેરી આયો શર્ટ, ઘઉંમાં પાણી વારવાની જબરી જમાવટ. એ તને મને ગમતો પહેરી આયો બુસકોટ, તારા મારા પ્રેમની જબરી જમાવટ. ભૂલાઈ ગયું ને? આ જ વાંધો, લખી નહીં ને એટલે ન ગાવાનું ગવાઈ જાય, ન ગાવાનું ગવાતું રીશે અને આ Gautam Malkiya ગાંડા કાઢતો રીશે. અત્યારે જો નિરાયતે બેસી ગયો પારા વસારે, ઉપાધિ જેવું કંઈ કરવાનું નથી. મજા આવે તો હા, મજા આવે તો જ હા, નકર સીધો બે વીઘાના ઘઉંનો ઘા, બે વીઘાના ઘઉંમાં ઘા.
મળ્યા રીજો કન્ટિન્યુ. આજી ઘઉં આવતા હોય ને એને તો ખબર જ હશે, અને જે મારી જેમ હોય એને બધાને ખબર છે કે આ ઘઉંમાં ડુંડીઓ આવી જાય ને પછી એને ડુંડી અહીંથી ઉપરથી કાપી લેવાની, કાપીને પછી પાટલુંગમાં પાંચામાં ઊંધી ચડાવવાની. એટલે તમે હાલો ને આમ હાલવાનું દોડવાનું એટલે ઉપર ચડે. એવું કેટલા કેટલા કર્યું છે ને કોમેન્ટ કરજો. મેં તો કર્યું જ છે, કેમ કે અનુભવ બોલે ભાઈ આપણા. અને જે ન કર્યું હોય ને હવે ટ્રાય કરી વારજો, કોઈને કહીશ નહીં તમ તારે, ઉપાધિ ન કરતા. તો મિત્રો ઘણા છે ને ઘઉંમાં પાણી ટાઈમ ઉપર વારતા હોય કે ટાઈમ થાય એટલે નાકું વારી વારે, પણ આપણને એમાં સેટિંગ ન આવે એટલે આપણે ને જોવા આવી નાખું. આવી રીતે જો ભાઈ પસાટે પાણી આવી ગયું છે, દેખાય છે એમાં? હા દેખાય છે. પસાટે પાણી પૂગવા આવે એટલે વારી લેવાનું. અને આપણે હે ને ટાવરની જરાય ઉપાધિ નહીં, સ્પેશિયલ ટાવર દેખાય જો આ ઝાડવા આડો જીઓનો ટાવર, ઉપાધિ જ નહીં, ફૂલ ફાઈવજી નેટવર્ક, બધાય ખૂટા આવે. અને આ બાજુ મહાકાળી માના દર્શન કરી લે બધાય, ધજાના દર્શન. એમ ઘણા કહે કે ધજાના દર્શન કરો ને એટલે આબરૂના ધજાગરા ન થાય, એટલે જય મહાકાળી માં. તો મિત્રો તમે પાણી વારવા આવ્યા હોય અને જીબી વાળા લાઇટ ન કાપે એવું કોઈ દી બને? ન જ બને. જીબી વાળા એકાદી વાર તો લાઇટ કાપે જ. તમે જોવો પાણી વહી ગયું, થોડાક કેરા બાકી રહ્યા છે ત્યાં લાઇટ વહી ગઈ. હવે ઠેઠ હામું મકાન દેખાય ત્યાં ચાલુ કરવા જવાની મોટર, એટલું હાલીને જવું પડે. એટલે આ જીબી વાળાને કંઈ તમારે લાઇટ કાપવા સિવાય બીજો કંઈ ધંધો છે? ધંધો જ નથી. અને મિત્રો આમ જો હરખવામાં ફાલ આવ્યો, જો ફૂલ તમે કેટલા ફૂલ છે હજી હજી આ બાજુ બધીએ લાગટ કેવડા ફૂલ આવ્યા છે. હવે એમાંથી બધા એના શીંગો થઈ જતી છે કે નહીં થતી હોય એ તો ખબર નથી, પણ અત્યારે ફૂલ આવ્યા છે જોરદાર. હવે ફાઇનલી મિત્રો એ ઘડી આવી ગઈ છે જે ઘડીનો હવાઈનો રાહ જોતો હતો. સી ઘડી આવી છે, હાલો તમને કહું ખાઈએ ખાઓ. અત્યારે વાગ્યા છે મિત્રો સવા બાર, સવા બાર જેવું થયું છે અને આપણે લઈને આવ્યા હતા બે ભાગની કોથળી, બે કોથળી લાવ્યા હતા ને હવે બાર વાગી ગયા છે, તો આપણે ખયગા જાપતી જ આવી. સાચું કહું ને તો તમને કંઈ દેખાડે જેવું જ નથી. હજી મેં તમને હરખવો દેખાડ્યો હમણે, પછી પાછો પૂગ્યો ને ઘઉં પાસે તો જુઓ અહીંથી ડાયર બટકી ગઈ, હેઠી પડી ગઈ. તમને બતાવ્યો તો આ હરખવો બટકી ગયો, દેખાડે જેવું નથી કંઈ. મિત્રો આ જીબીવાળા ઉપરથી એટલો ખાર સડે ને કે એની વાત જ પૂછોમાં. તમે જુઓ અત્યારે દોઢ વાગવા આવ્યો છે અને મારે એક, બે અને આ ત્રણ ત્રણ કેરામાં પાણી વાળવાનું રહ્યું છે. આ કેરામાં પાણી જાતું હતું, એટલી વાર હાટું લાઇટ વહી ગઈ. હવે શું કરવું તમે કયો બોલો. ત્રણ કેરા બાકી છે અને દોઢ વાગ્યા છે. કીધું આ બધા પાણી વારીને પછી ઘીરે જાવી, પણ હવે લાઇટ આવશે નહીં અને રહેવું જ જોઈશે, પછી પાણી વાળાનો વારો વ્યો જઈશે. એટલે આવું છે બધું. તો જો મિત્રો આ ટીસી પાસે લેબ છે, એ અત્યારે બંધ છે, લાઇટ નથી એટલે એટલે એ લેબ ચાલુ થાય એટલે સમજી જવાનું કે લાઇટ આવી ગઈ. અને તમને બતાવી દીધું એટલે નકર પાછા તમે એમ કહો લાઇટ છે તે મોટર બંધ કરી દીધી છે ક્લિપ લેવા હાટું. એટલે લાઇટ વહી ગઈ છે ને આવા ડખા થયા છે બધા મોટા પાયે. એટલે હવે શું કરવું નહીં સમજાતું નથી, ઘીરે ખાઈ આવવું કે હવે લાઇટ આવે ખાઈને પછી પાછો પાણી વારવા આવું. તો ફાઇનલી મિત્રો આપણા બધા ઘઉં પી ગયા છે, મોટર બોટર બંધ કરી દીધી છે, મોટર બંધ કરી દીધી છે અને હવે થઈ ગયા છે ઘર બાજુ હાલતા. તો આ સાથેનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને ચેનલમાં નવા હોય તો તમારી મરજી. બાકી મળી પાછા આવા જ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ અને રામે રામ બધા મિત્રોને. ભાઈ ગૌતમિયા કેરો પૂગવા આવ્યો, મોટર બંધ કરવા જવાની છે. ભાઈ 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 કઈ કા.